દહેજની કેમિકલ કંપનીમાં ભીષણ આગ. ભરૂચ જિલ્લાના દહેજ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલા શ્વેતાયન કેમટેક પ્લાન્ટમાં રવિવારે સાંજના સમયે અચાનક થયેલા વિસ્ફોટ બાદ ભારે આગ ભભૂકી ઉઠી હતી. ઘટના સમયે કારખાનાની અંદર કામદારો હાજર હતા અને આગનો વ્યાપ વધતા ફફડાટ મચી ગયો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર, લગભગ 6:45 વાગ્યાની આસપાસ વિસ્ફોટ થયાની સાથે જ પ્લાન્ટમાંથી જ્વાળાઓ અને ઘાટો ધુમાડો નીકળવા લાગ્યો. સ્થળ ઉપર તરત જ ફાયર વિભાગના દળો પહોંચી ગયા હતા અને આગ બુઝાવવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા. આગ એટલી ભયાનક હતી કે 5થી 7 કિલોમીટર દૂરથી પણ ધુમાડા સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા. ઘટના દરમિયાન એક કર્મચારીને કંપનીના છાપરા પર જવું પડ્યું હતું, જ્યાંથી ફાયર વિભાગે ભારે જહેમત બાદ અને પ્રયાસો બાદ સુરક્ષિત રીતે તેને નીચે ઉતાર્યો. આગની ઘટનામાં બેથી ત્રણ લોકો દઝાયા હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું છે. દાઝેલા કર્મચારીઓને તાત્કાલિક નજીકના હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આગના કારણ અંગેની તપાસ શરૂ કરવામાં આવી છે અને સુરક્ષા અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે અને તપાસના દોરમાં છે.